શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા વાડીએ. જો આપણે મીંડા માંજર હવે પાકી ગયા છે. આ આપણા વાડીએ તુલસીમાં વાવ્યા હતા. આમ જો આપણે મીંડા તુલસીનો રોપ કરવો પડે ને પાછો ઉનાળામાં આવે એટલે ઓલા તુલસીમાં થઈ જાય. એટલે હવે આપણે મીંડા માંજર તોડવા. આપણે તોડી નાખ્યા માંજર, એટલે આપણે આને ચોરી વાવી દેવું પાછા કુંડિયામાં, એટલે આપણે રોપ થઈ જાય તુલસી.
કૃષ્ણ, જય દ્વારકાધીશ. હાલો ચા પીવા બધાય. ચા બને છે, પીવો હોય આવી જાઓ.
આપણે તોડી લીધા ભગવાનને ચડાવવા હારુંથી ફૂલ. આપણે કરી રોજે શંકર બાપાની પૂજા, જલ ચડાવી અને ફૂલ ચડાવી. એટલે આપણે તોડી લીધા તાજા તાજા ફૂલ. ઝબલું જો હે.
તો જો મોટા મોટા ભૂંદણા.
ઉતારી લીધી તુવેર. જો આ છેલ્લી પેલી તુવેર છે. હવે આપણે ઉતારી લીધી તુવેર, પછી એના દાણા કાઢશું. ચાલો. એ કાલ સવારમાં ધાણા વાઢવા આવે છે ને, એટલે તમે અહીંયા પાણી બાણી ભરીને મૂકી દેજો.
હા,
ઓલા મજૂરને પાણી પીવું જોઈએ ને.
પણ પાણી તો પાવર ન હોય તો પાણી ક્યાંથી ભરાય?
એ કાંઈ બિસારાને પાણી તે કઈ એને કેવું ભેગું લેતા જો.
તો એ આજ તમે ભર્યું હોત તો થાત.
તે સવારમાં તો આપણે મજૂરને અહીંયા ઉતારવાના, તેડી આવશે ટ્રેક્ટર લઈને, અને સવારમાં તો ધાણા વાઢવા આવે એમ છે.
તે ધાણા વાટવા આવે તો કેમ કરવું છે? એ તો ધાણા વાટવા બાળશે, પાણી ક્યાંથી ભરી આવશું, બીજું શું થાય?
એ બીજે ક્યાં ભરવા જાહો પાણી?
પણ ઓલી મોટર હોય તો કરીને ઓલું ભરીશું કુંડી.
કે બોલી?
હા
હા તો હાલે, બાકી અહીં પાણી તો ભરીને રાખ દેજો.
હા, પાણી ના આ ધોવા પડે એમ છે છોડાઈએ બધાય આ ટીપણા હા હા, ચાલ, આ હાથ બધા ઉડેલ કઈક એ ધોવા જ પડે કાંઈ, એમને એમ થોડું હાલે.
હું ધોવાના છે. આ ધાણા વઢાઈ જાય ને આ ધાણા, પછી અહીં સૈણા વાઢવા આવે એમ છે.
હા, પણ આ સના લીલા નહીં વેણમાં.
લીલા તો હવે પછી આમ તો ધાણા વાઢે તા વાર લાગે ને,
અરે ધાણા તારે એ તો વાર નથી એક દીમાં
એક દીમાં એમ તો વાર તો લાગે ને.
ચા વાર લાગે.
50-60 ક્યારા છે એકદમ વટાઈ રહી.
હા,
જોવો જી.
બાપા કે છે
તો એ ભલે નહીં, તો એ વાટો પણ લીલા નહીં જણવા.
એ આ હજી તો 2-3 દી નહીં જાય, નહીં સુકાઈ જાય.
એક બે દીમાં તો હવે
હા, થોડુંક ખમવું પડે એવું છે આમાં કઈ.
કોક કોક છોડવા તો હોય, પછી એમ તો ઓલા હાવ પાકી જાય ને આમ વાહમ હોય તો આ સૈણામાં તો થાય જ.
એમ તો થાય જ એટલું તો.
શીણા ફાલે હારો, નકરા પોટા દેખાય.
ફાલ તો જો કેવો છે એ.
ફાલ બહુ સારો હો. એટલે કહું ફાલ બહુ સારો છે સૈણા.
આ ફાલ તો જો કેવો છે એ.
આ ભૂંદડા અહીંયા આવે રાઈતે જરીક.
તે આપણે ભૂંગણા આવે છે રાતે. હું અહીંયા બે ફેરું બત્તી લઈને આવું છું. આ સગલા છે અહીંયા.
એ આકડી ભૂંદણું એને આવડું ડાઘા જેવું ભૂંદણું કાઢ્યું આણે. જરીક આ ભૂંદડાનું રાઈતે ધ્યાન રાખજો અને હાકલ માર્યા રખાય રાઈતે.
રાતે આવું છું એમ નામ.
તમે આવો છો એમ નામ, પણ બત્તી બત્તી મરાય અને હાકલ મરાય એટલે ભૂંદડા હોય તો વહી જાય.
હા, અહીંયાથી આ જનાવરના મોઢામાં અહીંયા રાતે આવી તમારા હાટુથી મરવા આવી અમે. હા હા, એ હાચું તમારું લ્યો.
<laughs> કે લે મરવા આવીએ, એમાં હું મરવા આવવાનું થાય?
હા હા હા, એ મરવા નહીં પણ આ જનાવર લાગે હોતે
કે જનાવર લાગે તો તમને કોણ કે તમે રાઈતે વાડીએ રોકાવ? તો તમે શું કામ રોકાવ છો વાડીએ?
તો રોકાઈ તો ન્યા ધ્યાન દે. અહીંયા તો કંઈક આટો દેવા હમ ન આવે. હાલ
અહીંયા હુવાય ખાટલો લઈને છે તલ, કાળા તલ. આપણે ઓલી ડુંગળી વાળું હતું ને, મોટા મોટા ગાંઠિયા વાળી ડુંગળી નહોતી, એ ખાલી થઈ ગયો એટલે આપણે વાવી નાખ્યા તલ.
હમ.
આપણા તલ થઈ ગયા આવડા આવડા, જોવો.
ચાલ પણ આ ઉગી રહ્યા છે ભાઈ હજી તો.
ચાલો આવી જાવ, તમને તલ બતાવી દઈએ.
આ તલ બલ તો હજી ઉગી રહ્યા છે.
ચાર ચાર પાંચ પાંચ પાંદડે તલ થઈ ગયા છે. ઉગાવો તો સારો છે,
હાઈ કલાક છે.
તલ બહુ સારા ઉગી ગયા છે.
હા,
પણ આ તમે તલ માથે પગ દેતા નહીં, ક્યાંક અહીંયા આટા માર્યા રાખો ને તલ માથે.
ના ના, તલ ઉપર કાંઈ અમે દેતા નથી. આવી રીતે અમે આમાં જોવું તો ખરું ને, હાલવું તો જોઈએ ને.
એમને હાલવું જોઈએ. તમે આડે ધડ ન હલાય, અહીંયા હલાય શેઢા ઉપર.
હા,
બાપા, એ બાપા, અહીં શેઢા ઉપર હલાય.
પણ એ ભૂંગળા આવે છે.
આ તલમાંય ભૂંદડા આવે છે,
હા, ભૂંગળા આવે ને, આવડા આવડા હાગડ છે.
આ બધાયમાં ભૂંદડા.
હા,
આ ભૂંદડાને ક્યાંક મૂકી આવી હાલો ને ખટારો ભરી.
ક્યાં ખટારો ભરી મૂકવા જવા?
એમ નહીં, આપણે બે એક દી નક્કી કરીએ, ટ્રેક્ટર ભરીને ભૂંદડાને બાંધીને મૂકી આવી હાલો ને આમ ક્યાંક.
ક્યાંય નથી જવા એમ. કે એ મૂકે રીતે હાથમાં ના આવે, એની ઓલું દોરી હોય તો જ આવે, એ નક ન આવે.
દોરી દોરી જોઈ, દોરી લઈને આપણે પકડીને હાલો ની.
હા, દોરી જોઈ
ઓલું નેટ નથી આવતી બાપા, નેટમાં આમ પકડી પકડીને જાવા દે.
એ. હા,
આ ભૂંદડા કા રાત દી લોહી પીવે છે.
અરે એ ખા ગયા ભાઈ, એની વાત કરી ભૂંગળા તે ફાયદા હોય તો તમે બી જાઓ થોડા.
એ આગળ નહોતું ભૂંદણું, આવડું ભૂંદણું ડાઘા જેવું. અરે ઈ તો એની વાત કરો માં.
હા
આપણે હવે ડુંગળીમાં જઈ. આ આપણી ડુંગળી.
હા,
કેવા ગાંઠિયા છે બાપા?
એટલે આ ગાંઠિયા આવા છે, આ કલર છે ગાંઠિયા. હમણાં દવા છાંટી છે, બહુ ગાંઠિયા થયા. આ મોટા મોટા થઈ ગયા જો.
આ છે ધોરી ડુંગળી છે.
આ ધોળી છે.
ધોરી છે ડુંગળી.
હા.
હવે આ હમણાં પાકી જાય એવું લાગે છે. આમ જો, પાંદડા તો હાવ ઓલા થઈ ગયા હવે બાપા.
હા હા, આ આપણે રાખી ઉધડી, રાખી આપણે ઉધડી રાખી લેવી, રાખી લેવાય ઉધડી.
ઉધડી, હા હા, એમ કરો. હા હા, એમ કરાય.
આ ડુંગળી જેવું પડવી છે, બહુ હેલી હોય.
હા, હેલી હોય.
હા,
કેવા ગાંઠિયા છે?
ગાંઠિયા તો એની વાત કરો માં, મોટા મોટા છે. હજી એમ તો કાશી છે, એટલે કહું હજી તો કાશી છે, મુરઝા ને સારું છે, એમ કઈ વાંધો નહીં.
ગાંઠિયા છે બહુ સારા. હા, કાચી છે હજી તો બે ત્રણ કર્યા છે ભાઈ.
હજી તો એમ તો વાર લાગે, 5-15 દીની વાર લાગે, પણ ડુંગળી છે સારી એમ.
હા, ભૂતેદાની.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
હા, પુષ્પરાજ ભૂતેદાની મેરા કલાજા હે. પુષ્પરાજ ભૂતેદાની મેરા કલેજા હે.
બાપા, વાડીના કેટલા વર્ષ થયા?
જય વાણીના લગભગ 50-60 વર્ષ થયા છે.
હા,
હા, પણ આશરે 50-60 વર્ષ થયા છે. આ ગાડી 80 ફૂટ ગાડી.
હાઈ છે.
હા, 80 ફૂટ વાળી ગાડી છે, 80 ફૂટ. હા, તો આ વાડી તો આપણે આ મશીન બબે હાલતા આમાં,
હા,
બબે મશીન હાલતા આમાં.
છે.
હા, આમાં તો કેટલી આ વાડીએ કર્યું, પણ અહીંયા તો આ ઓલું જવા ન દેવાય હેઠું. આમાં તો કેવી કાંઈ કરી છે આ વાડીની.
હમ.
અને આ કલાક આ ઓણ તો આ બાંધી લેવી છે ત્યાં ભાઠા લઈને, ગમે એ સિમેન્ટના કોયલા.
આને બાંધી દેવાય, નકર આમાં ક્યાંક ઓલો દીપડો બીપડો પડી જાય તો.
હા, દીપડો બીપડો પડી જાય તો આ બધું રાખવું પડે માથે. અટાણે જનાવર ઓછી તને ભાગી જાય તો પડી જાય હોતે, આપણે હેરાન થઈ જાય.
હા
આને ઢાંકવું જ જોઈએ હવે લાકડી.
હા.
તમને લાકડી ફેરવતા આવડે?
હા, આવી
એ એમ ન હોય, હું આમ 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 હોય, હું કેમ કરે તમને એ ને?
થઈ કેમ કરાય? કચરો નકર નાખે આગળ એક બે.
આ તો જો ખીજાઈ ગયા.
હા હા, ખીજાઈ ગયા.
એમ ન હોય, હું એમ લાવો, હું શીખવાડું.
હાલે નહીં, પણ આમ કરીએ લે લે.
જો, હા, આમ હોય, લાવો.
અને ભૂંગળા આવ્યા ને નાખ્યા ને છૂટ્યો તે પદરાથી બોલતી ગઈ.
હમ. <laughs>
હા,
એમ નહીં, એક ભૂંદડાના તો તમે પગમાં અડાડ દીધું, ભૂંદડું તો ગયું બહુ પાટી.
મોઢા મોઢું ગયું તમારે ભૂંગળું કઈ હેલું નહીં.
એ આ બાપાએ ભૂંદડાને આમ જે લાકડી આમ આમ કરીને જે જાવ દીધી ને ગોપાલની ગોળે, જે ગઈ ભૂંદડાને પગ બંધ, ભૂંદડું ગયું બાબા પડતું ગયું.
હા, બાબા પડતી ગઈ. અરે તારે લાકડી પકડતી ન ને નાખે એક આકડી.
નાખો.
હા, નાખે નહીં ને.
હા, કે ભૂંદડું નથી.
આ ભૂંગળા કરતા બે ટાંગા પડી જાય હેઠી.
લે બાપા, મને કહે છે, મને એવું છે તમને આપણે જાંબુ ખાવા આવી જાવ.
હા
જો આપણે મીંડા જાંબુ તોડવા, લટુર પટુર ભર્યા.
હા,
જો આ આપણા જાંબુ, જો.
હમ. અહીંયા બહુ સારા છે જો.
હા, આપણે ઈ તોડી લઈએ, એક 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 તોડાય ને એટલે હારા.
પાકેલા હોય એ જ લેજો.
ઈ જ લઉં છું ને.
તો આ રાખ્યા છે પક્ષીઓ હાટું, આપણે તો કંઈ ખાતા નથી.
ઓછા ખાઈ કોક દીક તોડી છોકરા હારું.
બાકી જા અહીંયા લૂમ ઝૂમ ભર્યા છે.
જા.
હા યાર.
લટુર પટુર ભર્યા.
હાલો, આપણે સબસ્ક્રાઈબરને કહી દઈએ.
ચાલો, જાંબુ ખાવા આવી જ આપણા સબસ્ક્રાઈબર. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણો વિડીયો કોમેડી જોવાનું ભૂલતા નહીં. કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો તમે. ચાલો, જય શ્રી કૃષ્ણ.